ગુજરાતી બોલમાં બેટા, ગુજરાતી ફિલ્મમાં કેવું બોલે?
गुजराती में बोला, मैं रोमा मानिक हिमाचल की हूँ मैं, और मैं बॉम्बे से आई हूँ। मेरे भाई हैं दो, वल्लभ भाई और लाखन भाई, वो लेकर आए हैं। कुछ मन की इच्छा लेकर आई हूँ माँ के पास। रोज़ वीडियो देखती हूँ माँ के और रोती हूँ, रोज़ प्रवचन बापूजी के सुनती हूँ। बहुत इच्छा थी मैं आऊँ, आपसे मिलूँ। बस मैं बहुत विश्वास के साथ आई हूँ और भरोसे के साथ जाऊँगी, माँ मेरी बात पूरी करे फिर मैं आऊँ।
વાહ વાહ વાહ. તું મારી દીકરી છો, તું મારી દીકરી છો.
बस बापू બસ.
રાજભાઈ શું નામ? હું બોલતા સાંભળતા હો ને?
મને રાધડી બોલે છે ગુજરાતમાં તો એટલા માટે રાધડી રાજ
બા ના ના નહીં, રાજભાઈ, રાધડી નહીં માં, રાજભાઈ, રાજભાઈ માં બાપુની દીકરી છો. માતાજી તારું બધું સારું કરે નાખેગા, તું ઉપાધિ નહીં રાખેગા. તારા વિઘન આવરણ મને દઈ દેવાગા માં, દઈ દેવાગા મને બધા. બસ માતાજી તને ખૂબ સુખી રાખે. આ ગૌરવ છે માં. આ ગુજરાતી ફિલ્મની હિરોઈન છે, એકટાણી એકટાણી. હું તો અભણ છું. મારી દીકરી છે. માતાજી એને ખૂબ સુખી રાખે અને માતાજી એના ઘરમાં ખૂબ નિરોગી રાખે અને ખૂબ ધન દોલત માતાજી એને આપે, એમાં માના આશીર્વાદ છે. બાપ, મારી દીકરી તાળીથી વધારો રામા માણેક છે મારી દીકરી.
બોલ મોગલ માતની.
બાપ દીકરી ફોટો પડાવ લઈ લે અને બધાને બતાવજે કે હું બાપુની દીકરી.
બિલકુલ બાપુની દીકરી છું, બરાબર.
આમાં બોલ બેટા, બાપુની દીકરી.
હું બાપુની દીકરી છું બસ, અને માની દીકરી બસ.
વાહ વાહ, બાપુની અને માની દીકરી છે. અમારી દીકરી માતાજી ખૂબ હોવરાની રાખે અને તારા બધા તારા કામ મોગલ કરી દઈશું આમાં.
બસ બાપુ બસ.
પણ એક અહીં આવો કાંઈ લઈને નહીં આવવાનું આમાં.
ખબર છે, આ તો મને ખબર
માં માં માં, જો ગુજરાતી આવડે છે. ખમા તને માં, તું સુખી થાવેગા માં.
આવડે છે. બસ બાપુ, આશીર્વાદ જોઈએ મને.
મારી દીકરી છે બાપ, તને ખમા મોગલ ને માં ખૂબ રાજી થયો મારી દીકરી.
દીકરી માની લો જરા તો બસ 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 બસ, ખુશી ખુશ ખુશ થઈ ગઈ બસ.
દીકરી દીકરી મારી હાથ રાજભાઈ હો વાહ વાહ, બસ બસ. એને પછી એને ગિફ્ટમાં નાળિયેર મારી હો માં. મારી દીકરી બેસમાં બહુ રાજી થયો માં, તને ખમા મોગલ. હે, એક દીકરીને શેરની શરમાં મારી ભવાની છે. કેટલી દીકરીને પણ લાગણી કીધું ના વિડિયા જોવે છે. બાપ.